આજે આપણે વાર્તા કહેવાના છીએ જે મહાભારતનો એક પાત્ર અપરાજેય વિજેતા એવા અભિમન્યુની વાર્તા કહેવાના છીએ, જે તમે ધ્યાનથી સાંભળજો. મહાભારત અનુસાર અભિમન્યુ ખૂબ જ પરાક્રમી રાજા હતો. અભિમન્યુ તેની માતાના ગર્ભમાં હતા ત્યારે અર્જુન સુભદ્રાને ચક્રવ્યૂહ ભેદવાના રહસ્યો બતાવી રહ્યા હતા, જે અભિમન્યુએ ગર્ભમાં જ સાંભળી લીધા હતા. પણ સુભદ્રા આ વાત સાંભળતા સાંભળતા જ સૂઈ ગયા, તેથી અભિમન્યુ ચક્રવ્યૂહમાંથી બહાર આવવાની વિધિ જાણી શક્યા નહીં, જેના પરિણામે અભિમન્યુનું મૃત્યુ થયું. જ્યારે પાંચ પાંડવોને તેર વર્ષનો વનવાસ મળ્યો ત્યારે અભિમન્યુ અને સુભદ્રા દ્વારકામાં તેમના મામાને ત્યાં રોકાયા હતા અને તે સમય દરમિયાન કૃષ્ણ અને બલરામે તેને શસ્ત્ર વિદ્યામાં પારંગત બનાવ્યો હતો. આ બાજુ પાંચ પાંડવો અને દ્રૌપદી તેર વર્ષનો વનવાસ પૂર્ણ કરી એક વર્ષ અજ્ઞાતવાસમાં ગાળતા હતા, ત્યારે રાજા વિરાટે અર્જુનની બળ અને બુદ્ધિ જોઈ તેને પોતાની પુત્રી ઉત્તરાને અર્જુન સાથે પરણાવવાની વાત કરી. તો અર્જુને કહ્યું, આપણે ગુરુ શિષ્યનો સંબંધ હોવાથી હું તમારી પુત્રને પુત્રીને પરણી શકું નહીં, પણ મારો પુત્ર અભિમન્યુ તેમની સાથે તમે મારી તમારી પુત્રી ઉત્તરાને પરણાવી શકો છો. રાજા વિરાટે હા પાડી અને અભિમન્યુ માત્ર પંદર વર્ષનો હતો ને તેને પરણાવ્યો. જેના પછી મહાભારતનું યુદ્ધ શરૂ થયું. હવે યુદ્ધનો તેરમો દિવસ હતો. શત્રુઓએ યુદ્ધ માટે અર્જુનને પડકાર ફેંક્યો અને મેદાનમાં છેક છેવાડે યુદ્ધ લડતા લડતા અર્જુન પહોંચી ગયા. તો આ બાજુ કૌરવોના પક્ષે દ્રોણાચાર્યએ ચક્રવ્યૂહની રચના કરી. મેદાનમાં તે જોઈ ધૃષ્ટદ્યુમ્નને ચિંતા થવા લાગી કે આ ચક્રવ્યૂહ ભેદી નહીં શકીએ તો સાંજ સુધીમાં તો પાંડવ સૈન્યનો વિનાશ થઈ જશે. એવું વિચારી તેણે યુધિષ્ઠિરને કહ્યું. તે સમયે દ્રૌપદી આ વાત સાંભળી ગઈ. તેમણે કહ્યું, સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ ચક્રવ્યૂહ ભેદી શકે છે. અર્જુને તેને આ વિદ્યા શીખવાડી છે. અને યુધિષ્ઠિરે અભિમન્યુને બોલાવ્યો અને કહ્યું કે દ્રોણાચાર્યએ ચક્રવ્યૂહની રચના કરી છે બેટા, તેને ભેદવાની આવડત શ્રીકૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમન સિવાય અભિમન્યુમાં જ છે. આ સાંભળી અભિમન્યુએ કહ્યું, કે આ મેદાનમાં જે પદ્મ છે તે હું ભેદી શકીશ, પણ હું આ પદ્મમાં પ્રવેશી જાઉં પછી આ પદ્મની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. ત્યારે ભીમ આગળ આવ્યો અને તેણે અભિમન્યુ પાસે આવી અને કહ્યું કે બેટા, અમે તને ઘેરાવા નહીં દઈએ. તું પદ્મવ્યૂહ તોડી અંદર જા, તે સાથે જ અમે અંદર ઘૂસી જઈને બધું વેરવિખેર કરી નાખીશું. અભિમન્યુએ કહ્યું કે એવું થાય તો તો સારું. એમ કહી બધાના આશીર્વાદ લઈ રથમાં બેઠા યુદ્ધમાં જવા માટે. ત્યારે તેમણે તે રથના સારથીએ કહ્યું કે હે કુમાર, ગુરુદ્રોણને હું જાણું છું, તે નિયમ વિરુદ્ધ યુદ્ધ કરશે જ. તમે તમારા પિતાશ્રીની આજ્ઞા લીધી હોત તો સારું હતું. ત્યારે અભિમન્યુએ કહ્યું કે મેં મારી મોટી માં એવા દ્રૌપદીના આશીર્વાદ લઈ લીધા છે. હવે સાંજે હું કદાચ માને ચરણે વંદન કરવા પાછો ન ફરું, પણ હવે તે વિચારવાનો સમય નથી. હવે રથને પદ્મવ્યૂહની વચ્ચોવચ્ચ દોડાવી જા. એમ કહ્યું અને અભિમન્યુના રથની સાથે જ સાત્યકી, ભીમ, યુધિષ્ઠિર, સહદેવ, નકુળ, ધૃષ્ટકેતુ તે બધાના રથ રણભૂમિમાં વેગથી દોડવા માંડ્યા. આ બાજુ અભિમન્યુ વીજળીની જેમ પહેલા જ હરોળમાં ત્રાટક્યો. જે કામ દેવતા માટે પણ કઠિન હતું તેને ભેદવા ઇન્દ્ર પણ સમર્થ ન હતા. તેણે દ્રોણની હાજરીમાં અભિમન્યુએ ક્ષણવારમાં તે ચક્રવ્યૂહનું પહેલું પગથિયું ક્ષણવારમાં ભેદી નાખ્યું. આ જોઈ દ્રોણના અભિમાનના ચૂરે ચૂરા થઈ ગયા. આ બાજુ અભિમન્યુની પાછળ જતા ભીમ સહિત તમામ યોદ્ધાઓને જયદ્રથે રોકી લીધા હતા અને પદ્મ હતું તે જેમ હતું એમ જ પાછું બીડાઈ ગયું. જે દ્રશ્ય દ્રૌપદી ઝરૂખામાંથી જોઈ રહ્યા હતા તેમણે આ જોઈ વિચાર્યું કે ઘડી પહેલાં જે નાનકડું ચૂમેલું મુખ હતું હવે જોવા ક્યારેય નહીં મળે તેમ વિચારી શોક, શરમ અને દુઃખ તળે દબાઈ ગઈ. આ બાજુ અભિમન્યુ તો પાછળ જોયા વગર જ આગળ વધતો રહ્યો અને એક પછી એક ચક્રાકાર પાંખડીઓ પાર કરતો ચાલ્યો અને પદ્મની વચ્ચોવચ્ચ પહોંચ્યો. અને તે સમયે તેમણે દુર્યોધનના પુત્ર લક્ષ્મણ લક્ષ્મણની હારે યુદ્ધ કર્યું અને તેને માર્યો. તો દુર્યોધનનો ક્રોધ કાબૂમાં ન રહ્યો અને તે બોલ્યો, આ છોકરાને મારો, જીવતો ના જવા દેતા ગુરુ દ્રોણ. તમે મને આ વચન આપ્યું છે કે તમે એક પાંડવને મારશો, તો હવે મારો જ. દ્રોણ યુદ્ધના તમામ નિયમો અને માનવતાના તમામ મૂલ્યો એક બાજુ મૂકી દ્રોણ, કર્ણ, કૃપાચાર્ય, કૃતવર્મા, બૃહબલ એક સાથે અભિમન્યુ પર ત્રાટક્યા. આ બાજુ બાળક અભિમન્યુએ જયદ્રથનું વચન સાંભળ્યું કે આ ચક્રવ્યૂહમાં અભિમન્યુ એકલો જ છે, બીજાને પ્રવેશવા દીધા નથી. તે જાણ્યા પછી યુદ્ધ આખરનું યુદ્ધ કરવા અભિમન્યુ તૈયાર થઈ ગયો. છ મહારથીઓએ એક સાથે હુમલો કરી અભિમન્યુનો રથ તોડી નાખ્યો અને ઘોડા મારી નાખ્યા. તો અભિમન્યુ છતાં પણ હિંમત હાર્યા વિના રથનું પૈડું અને કવચ બનાવી લીધું અને તલવારથી લડવા માંડ્યું. પણ છ મહારથીનો સામનો એકલા હાથે કર્યો, તેને શસ્ત્ર વિનાનો કરી નાખ્યો અને બધાએ ભેગા થઈ અભિમન્યુનો વધ કરી નાખ્યો. યુદ્ધનો વિરામ મળ્યો ત્યારે સાંજે બધા શિબિરમાં આવ્યા ત્યારે પાંડવોમાં અર્જુનને ખબર પડી કે આજે દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી હતી. તો અર્જુનને મનમાં ફાળ પડી અને તેણે શિબિરમાં જોયું તો અભિમન્યુ દેખાયો નહીં. તેથી તે ઊંડા શોકમાં ચાલ્યા ગયા અને પુત્ર વિયોગમાં અને ક્રોધ અને દુઃખમાં તેમણે કહ્યું કે કાલે જયદ્રથનું મૃત્યુ નિશ્ચિત છે. અને બીજે દિવસે જયદ્રથને આ વાતની ખબર પડી ગઈ કે અર્જુન ક્રોધે ભરાણો છે અને મને ગોતે છે. તો તે રણભૂમિમાં યુદ્ધ લડતો હતો, પણ અર્જુન અને પાંડવોથી દૂર રહી લડતો હતો. જ્યારે લડતા લડતા ઘણો સમય વીયો ગયો, સાંજ પડવા આવી તો કૃષ્ણને મનમાં થયું કે આ રીતે દિવસ ચાલ્યો જશે તો અર્જુનનું વચન મિથ્યા જશે અને તેની હાંસી ઉડાવાશે કૌરવોમાં. તો તેણે એક કામ કર્યું, યુદ્ધભૂમિની અંદર હતા ત્યારે સૂર્યગ્રહણ કર્યું. તો કૌરવોને એમ થયું કે સાંજ પડી ગઈ છે, તો ચાલો આપણે અર્જુનને મશ્કરી કરીએ કે કાં કેમ થયું. તો તે કૌરવો બધા રથમાંથી નીચે ઉતરી અર્જુનના રથ પાસે આવ્યા. ત્યાં બધા પાંડવો પણ હતા. તે જોઈ નજીક આવ્યા એટલે કૃષ્ણએ પાછું તે ગ્રહણ લઈ લીધું અને સૂર્ય હતો એ રીતે થયો અને દિવસ બની ગયો. તો અર્જુને આ બાબતનો ફાયદો ઉઠાવી ધનુષ્ય અને તીર કાઢી અને જયદ્રથને ગળું કાપી વધ કરી નાખ્યો. આ રીતે અર્જુને એનો બદલો લીધો. આ છે એક વીર, મહાન અને પ્રતાપી અને અપરાજેય, જે કોઈથી હારી શકે નહોતા એવા અભિમન્યુની વાર્તા. જો તમને ગમી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.